એ હા, જય મા વિડીયો. હા, ભારત ભરની માલપા અમારા પ્રોગ્રામ જે લાઈવ કરી રહ્યા હોય એવા રવિભાઈ મીઠાપરા. જહો.
હિલોળિયા રથડા લઈને આવી પડી, હિલોળિયા રથડા લઈને આવી પડી, મારી પાવાની, મારી રાણી મંગળના રાગની, મારી બાલુડાના બાગની દેવી. મદ્રી રાજા પાવાની માથે રથડો ઉતારી નાખ્યો અને પાવાની દેવી આમ જોયો તો રાણી મંગળા છે. એટલે સહી કરીને દેવીએ પૂછ્યું કે મારી રાણી મંગળા શું લેવા કરે છે? અરે એને એક શબ્દ કીધો હતો નાતીલાની છોડીએ પાવાની દેવીને કે બસ દેખતો રાજા ભાળને અંધાપો છે, મને તો અંધાપો છે પણ તને અંધાપો છે. હું તો નથી ભાવતી પણ તું નથી ભાવતી પાવાની માથે હું છે. આમ પાછું વળીને ધ્યાન કર કે કાંઈ સાહેબ હે. ઓહ પાવાની દેવીને ક્રોધ સીડો મારી નાતો યા મારી નાતો યા મારી નાત. ખમા કે મારી કોને તું ખમા કે, તું કોને ખમા કે? આ કોઈ નાતીલા નથી, તારી વસ્તી નથી, ખેસ ખમા કોને? પાવાની દેવીને પકડી પાડી. પેલાની ક્ષત્રિય એવી હતી, પેલાના રાજા એવા હતા, પેલાના એનો જ વ્યવહાર ગવાય છે ને સાહેબ, એનો વ્યવહાર ગાવ તો કાંક થવા માંડે દેવીને. આપણું નામનો વ્યવહાર નહીં થાય બાપ. આપણું જેમ જીવી શક્યું ને એમ જીવવાનું અને જવાનું તો વ્યુ જવાનું ખલાસ. પણ હારાને સંભાળશે, હારાને સંભાળશે, મોડાને કોઈ નહીં સંભાળે. જે હાડા થઈને મરશે ને એને કોઈ ન સંભાળે બાપ. પણ કાક મારી નાતથી પાછો પગ, ધર્મથી પાછો પગ, ભાઈઓથી પાછો પગ અને ગરીબી રાખી છે ને બધા આખી જગત સંભાળશે બાપ. દુખિયું ધુપાણું પકડી પાડ્યું મારી પાવાની દેવી, મારી દેવી હાફળ મારી પાવાની. કે બોલ ને બેટા હું છે? મારી હાથ રાણીમાંથી કોઈને કાંઈ નથી. કાલ હું રાણી મંગળા વહી જઈશ, પછી તારા તાળા તારા પાવાનું તાળું દેવા જશે, તારા પાવાનું તાળું દેવા જશે. પાવાની દેવી હું જાણા ભાઈ. આ હાર્મોનિયમ આપ થોડું. હા હા એ રે મારી પાવાના રાજની, મારી બાલુડાના બાગની, બાલુડાના એ બાગની દેવી, એ મારી પાવાની દેવી, અરે મારી સોની મૈયા તને મના. પણ દેવીની તાકાત બહારની વાત છે કે પેલા મારે પૂછવા જવું પડશે ત્રિલોકના નાથને. આપણું રાણી મંગળાનું નામ શક નથી તારા સોપડાની માલપા. એ આ પાવાની દેવી. રાણી મંગળાએ વિચાર કર્યો, વાહ પાવાની દેવી વાહ, વાહ તારી શક્તિ વાહ. પૂછ્યા જા મારી પૂછ્યા, પણ પૂછ જા, પણ પાછી આવજે મને જવાબ દેવા હો. રતડાને ઉડાડી મેલો, રતડાને ઉડાડી મેલો મારી દેવી. અંદર મરાદના સિંહાસનમાં રતડો ઉતારી મેલો. તાતો ના જગ તેજી હો દેવીના ગરબા આઠમ નામનો તહેવાર. પાવાની દેવી એમ તાઈ કરી બધી દેવી આ જૈન પાસે વિયાવા મારી કે હા વિયાવા, પણ કે કેમ સાના માના છો? કે સંકટ આવ્યું, દુઃખ આવ્યું, મારી વસ્તી હાટું મને દુઃખ આવ્યું. હે મારી વસ્તી હાટું દુઃખ આવ્યું. નાતી લો આપણી કરતા દુઃખ એને વધારે છે એ નક્કી છે. અને શું લેવા દુઃખ છે? કે એની રાણી કેણીમાં ન રહ્યા હોય, એની કીધી ન કરી હોય, એને બતાવી ના ન હાલ્યા હોય, તારી દેવીને દુઃખ આવે મારી વસ્તી મારી કીધી ન કરી, તારે આવડું બધું એના માથે થાય છે ને મારે સાંભળવું પડે છે. હગતડીની કીધી નથી કીધી વાલેસર વાડીમાં હેમસનની વસ્તી તારે હગતડીને હોગ આવ્યો હતો. મારી બાબા પ્રભુને જઈને વાત કરી પાવાની દેવી એક સોપડો કાઢો તમારો, કા તમારી વસ્તીનું નામ કાઢવું છે. હાલો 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 ને હસડા, તને જાજા જહના, તને જાજા જહના, એ મારી પ્યાર એ જી હાજી હાજી.
દી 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 અરે રે રે ભલાયું ભલા એ મારા વિહા ભલા. આ અરે રે મારા સાયર ને મના વરી વલે સરવાળી મારા માની દીવી એ મારી જણી જીણી અર્જુની. એક સોપડો કાઢ્યો, બીજો કાઢ્યો, ત્રીજો કાઢ્યો, બધા કાઢવા માંડ્યા. જ્યાં રાણી મંગલનું નામ ન નીકળ્યું. શું કરવું હવે? શું કરવું છે? ધર્મ સંકટ આવ્યું. કાંક નામ નીકળ્યું હોત પ્રભુનો તો કાંક કહેતે બે શબ્દ કે હાથ રાણીઓ વાંચ્યું જાય છે, એકાદે બે સંતાન આપતો મારા પાવાની માથે રાજ કરવા વાળો થાય. બાપની કરણી દીકરો ભોગવે, કાં તો ભૂવો થાય કાં તો ભગત થાય. હા, એ નક્કી. હા હા, હે આમ તો ભગત થાય એ થારું હો ભાઈ, ભગતમાં મજા. એ બધાની સેવા કોણ કરે? બધાનું કોણ સાંભળે? ઓલો ભગત હોય ને એનું કોઈનું સાંભળવાનું નહીં. જય માતાજી. મારા કરો વરના લાડવા મારા કરો વર. કારણ કે દેવીએ ભૂવો બનાવીને બધી પર હાલવું પડે, વસ્તીમાં જવું પડે, નાચમાં જવું પડે અને હાસાનું હાસું બોલવું પડે. રાણી મંગળા રાણી વિચાર કરે, મારી પાવાની દેવી આવ્યા. રથડો ઉતારી મૂક્યો પાવાની માથે, બધું ઉપડી. એ મારા વિહામાં, મારા વિહા, મારા વાલાના, એ મારા પાવાના રાજ તન મના, મારા બાપા હમલાની દેવી, મારી માત ગાવડી, મારા બાપા હમલાના ગણવટની પોલાદની જગ્યા તનવારી લાગી લગાવતી, મારા બાપા હમલાની દેવી.
તારે કહેવતમાં કહેવાનું મિત્રો, કર્મે લખેલા કીર્તન સઠીના સુકાય નહીં, હુનર કરશો નહીં હજાર પછી આખરે આડા આવે. બહુ હુનર નહીં હારું, બહુ હુનર નહીં હારું મારી નાત. એની કરતા સાય મુસાફરી મારી નાત ભેગું પડ્યું રહેવાય. બે ટંક ખાતા એક ટંક ખાવી, પણ કોઈનું ખોટું ન ખાવી. એમ એટલા કીધું છે કવિ લોકોએ કે કર્મે લખેલા કીર્તન સઠીના સુકાય નહીં, હુનર કરશો નહીં હજાર પછી આખરે આડા આવે. બા આ બધા પહેલાના વડવા ગાતા હતા એટલે કાંઈક એમાં જ્યાં સાંભળી જાય તો ગાઈ નાખવાનું હોય. રાણી મંગળા કને પાવાની દેવી આવીને ઉભા રહ્યા, મારી પાવાની દેવી રી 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 મારી પાવાના રાજની દેવી, મારી પાવાની દેવી દગાવડી રી પાવાની દેવી આવીને બોલે મારી રાણી મંગળા રાણી ખમા ખમા છે બા. સરકારના સોપડામાં તારું નામ નથી, પણ હું પાવાની દેવી તારું નામ લખું છું. પણ મારા કાયદામાં પડ તો, મારા કાયદામાં પડ ને તો તારું નામ લખું. તો ગરજને અકલ ન હોય, બધી હા પાડે, કામ થઈ જવું જોઈએ. પછી તું કોણ ને હું કોણ, ગરજને અકલ ન હોય. હા બરાબર મારી રાણી મંગલા મન વસન દને વસન દને વસંતજી, હું બરાબર વાતમાં જામ્યો છું. મારે પાંચ મિનિટની વાર છે જવાની હો. આ બધું સાન ઘેરાણું ને એટલે એમ થયું કે નાના બે ઘડી હામલા દગાવડીની વાત કરવી. રાણી મંગળાએ વસન આપ્યો કે મને તું ક્યાંય હા પાડું, તું ક્યાંય એનો કાયદો કરી દઉં, તું કે ને એવડી સહી કીધું દફતરમાં નામ લખજી. અને પછી મારી પાવાની દેવી વિકરાળ થઈ ખમા છે મારી રાણી મંગળા, એક નાળે તો બે દીકરા ન આપું અને પાવાનું રાજ ન રાખું અને ધરતીનો શેડો ના તાણી મારી પાવાની દેવીનું નામ લખતો પાછો પડી દઉં ને તો હું પાવાની દેવી હારી જઈશ.
ખમા ખમા મારી રાણી મંગળા તન ખમા રાણી મંગળા, મારી રાણી મંગળા તન રાજી. વસન આપી દીધો. પેલાનો યુગમાં છે ને વસન ભંગ ન થાય. અત્યારે આપણે બોલી બીજું બોલી જાય. અત્યારે સમય પતય મોટો અને બાળો નાનો. પતય રાજા મારી પાવાની દેવીની સેવા કરે, ના પતિ રાજા મારા પાવાની સેવા કરે, અને વહેલો બાળો આવે ને એ મારી પાવાની દેવીની સેવા કરે. બાપ રાણી મંગળા કે આપણે ફાવી ગયા. અત્યારે કે જે તપ કર્યો ને અને અત્યારે કે જે હવન કર્યો ને એ આપણો લેખ થઈ ગયો. દનડા ગણતા મારી મારા માસ વર્ષાયા કર્યા બે સૂરજ ભૂલી સાહેબા એનું નામ વિસરી જાય મારી દયાળુ દેવી. દનડા વિતાવા વિના દનડા વિતાવા યા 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 દેવી યા દેવી. મહિના હાલવા માંડ્યા, દંડ વિતાવા માંડ્યા. આઠ આઠ માસ થયા પાવાની દેવીએ ખબર કાઢી, કાંઈ શક નથી કે તો વસનનું ભંગ થઈ ગયું. એ ભાઈ એ હુજા કરી, એ ભાઈ વીડિયા વાળા ભાઈ હુજા, આશુ વીસમાં હુજા હુજા બાપા હુજા. નકરો વિડીયો ફેરવવા નો શીખજો, કોક કે ને એનું કાંઈક સમજજો. આવડા શું કહે છે? નવ માસ પૂરા થયા, પાવાની દેવી આવી કે હવે સમય થઈ ગયો. રાજમાં બાપ ઊંધા નગારા પડ્યા હતા ને એ સીતા નાખી દીધા, ઢોલ વગાડ્યા, ધોબરે ધોબરે હાકુરું વેસાવા માંડી પાવાની માથે. ચાલો આવ્યો પતઈ અને બીજો આવ્યો બાળો રાધા. સાપાનગરમાં કે રમતા હતા બે. સાપાનગર છે ને એમાં ગેડી દડે રમવા આવતા ને કે છે આપણે ભાઈનું નથી ભાઈ, આ બધું બોલેલું કોકનું બોલાય છે, આપણું ઘરનું સત નહીં, આમ આપણું કઈ હાથનું ઘડેલું નથી.
વાહ મારા મારા બાળા રાજા વાહ. મહિનો મહિનો બે બે મહિના છસો મહિનાના બાર બાર મહિનાના થઈ ગયા ને પછી દોડવા શીખી ગયા. પણ રાણી મંગળા ખબર કાઢે, આને રેઢો મુકાય નહીં, નકર તને વહી જશે. કારણ કે મેં વસન આપ્યું છે કે પતિ આવે એ પાવાની દેવીનો સેવક અને બાળો રાજા આવે એ મારી પાવાની દેવીની સેવા કરે. બાપ એ મારી જીણી જીણી અરજુની જીણી મારી જીણી જીણી અરજુની દેવી કાકા ભણી લેજે દેવી. દડિયા વનના બાવી એ દડિયા વનના વાવે ઉજો રૂપિયો ભાવે સોરવો કાક કર્મની લાગે જઈ લે તમારે કોને દેવો દોષ મરજી. કર્મની હોય તો કોઈને ન કહેવાય, તો આપણા કર્મની કહેવાય. પણ જો ધર્મની હોય ને તો કાંક સાંભળવું પડે ને. સંજાપોર થઈ ગઈ, પાવાની દેવીનો હવન ધૂપનો સમય થઈ ગયો. પાવાની દેવીનો રથડો આવ્યો તો રાણી મંગળા ભાળે દે, પાવાની દેવી આવી પગે પડી દે. રાણી મંગળા તને ખબર છે ને તે વસન આપ્યું, આપણો વસન શું છે?